Rajkot T R P અગ્નિકાંડને આજે એક વર્ષ પૂર્ણ થયું છે. અનેક એવા લોકો છે જે લોકો આનો ભોગ બન્યા હતા, તેમ છતાં પણ હજી પણ ઘણા બધા લોકો એવા છે જે લોકો ન્યાયની ઝંખના કરી રહ્યા છે. આજે વાત કરવી છે Rajkot T R P game zone વિશે. તેની સાથે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ ત્યાં પહોંચ્યા હતા અને તેમણે પણ બધાને શ્રદ્ધાંજલિ આપી હતી. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot T R P અગ્નિકાંડ હજી સુધી એક પણ ગુજરાતીઓના મનમાંથી ગયો નથી. એ સાંજ હજી પણ લોકોને યાદ છે, કારણ કે અનેક એવા લોકો એની અંદર હોમાઈ ગયા હતા અને હજી પણ એ લોકો ન્યાય માટેની ઝંખના કરી રહ્યા છે. શું બની હતી તે સમગ્ર ઘટના, જો તેના ઉપર વાત કરવામાં આવે તો ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને આજે એક વર્ષ પૂર્ણ થયું છે. ફૂલ જેવા સત્યાવીસ જેટલા ચહેરાઓ હતા એ લોકો આજે પણ આપણને રડાવી દે છે, કારણ કે એ લોકોના ચહેરા જ્યારે સામે આવે છે ત્યારે એવું પણ લાગે છે કે ક્યાંક કોઈક વસ્તુનો ભોગ તે લોકો બન્યા છે. બીજી બાજુ અગ્નિકાંડ પૈકીના પંદર પૈકીના અગિયાર પાપીઓ છે તે એક વર્ષના અંતે હજી પણ હાલ જેલમાં બંધ છે, જ્યારે બાકીના ચાર આરોપીઓ જામીન પર મુક્ત થયા છે. જો વાત કરવામાં આવે સમગ્ર ઘટના વિશે તો આ ઘટના છે હજી પણ તે ક્યાંક આપણને હચમચાવી નાખે એવી ઘટના છે. અને ખાસ કરીને જે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી છે એ પણ ત્યાં પહોંચ્યા હતા અને તેમને પણ લોકોને શ્રદ્ધાંજલિ આપી હતી. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ. એટલું જ નહીં, આ વાતને લઈને rajkot શહેરના કોંગ્રેસના પ્રમુખ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
અતુલભાઈ, અગ્નિકાંડને આજે એક વર્ષ પૂર્ણ થયો, ખાસ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ, આત્માને શાંતિ માટે.
rajkotના ટીઆરપી કાંડના એક વર્ષ પૂરું થયું છે. આજે વર્ષી નિમિત્તે જ્યાં બનાવ બન્યો હતો ત્યાં સત્યાવીસ લોકોને આત્માને શાંતિ મળે અને નિર્દોષ લોકો જે મૃત્યુ થયો છે એને કડકમાં કડક સજા થાય. પદાધિકારી હોય કે અધિકારી હોય એની સામે પગલાં લેવાય, અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે અને ભગવાન એના આત્માને શાંતિ આપે. સત્યાવીસ જો નિર્દોષ લોકો જે ગુજરી ગયા છે એની સામે કડકમાં કડક પગલાં લેવાય એ અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.
અતુલભાઈ, એક વર્ષ વીતી ગયું, આજે પણ જ્યારે આ સ્થળ ઉપર આવીને ત્યારે ચિસિયારીના જાણે અવાજ હજી કાનથી ગુમતા શું લાગે છે તમને? કારણ કે નિર્દોષ લોકો આનંદ માણવાને આ જ સમય વેકેશનનો સમય.
આ ભાજપના ભ્રષ્ટ અધિકારીઓ અને પદાધિકારીઓના પાપને કારણે નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે. જે ગેમ ઝોન ગેરકાયદેસર ચાલતો હતો, જેમાં પોલીસ સ્ટેશન નજીક આવેલું હતું, કોર્પોરેશનના પદાધિકારીને ખ્યાલ હતી, અધિકારીને ખ્યાલ હતી, એટલા નિર્દોષ લોકોના મોત થયા છે. પણ એના આત્માને બિચારાને શાંતિ નથી થઈ. એટલે જે અધિકારીઓ છે અત્યારના જેલમાં અમુક લોકો છે, અમુક જામીન મળ્યા છે એની સામે પણ પગલાં લેવાય અને ભાજપના પદાધિકારી જેની આમાં ઇન્વોલ્વમેન્ટ હતી એની સામે કડકમાં કડક પગલાં લેવાય, અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે.
જો સમગ્ર ઘટના વિશેની વાત કરવામાં આવે તો પચીસ પાંચ બે હજાર ચોવીસ લગભગ સાડા પાંચ વાગે ગેમ ઝોનની અંદર આગ લાગી હતી. પાંચ ને તેતાલીસ વાગે ફાયર બ્રિગેડની બે ગાડી રવાના થઈ હતી અને પાંચ ને પચાસે ફાયરની બે ગાડી છે તે ત્યાં પહોંચી હતી અને સવા આઠ વાગ્યા સુધીમાં સિવિલમાં ચોવીસ મૃતદેહ મળી આવ્યા હતા. એક વાગ્યા બાદ ડીએનએ માટે સેમ્પલ લેવાનું શરૂ કરાયું હતું અને રાત્રે એસઆઈટીની રચના કરવામાં આવી હતી. એ પછીના બે દિવસની વાત કરવામાં આવે તો સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસે હાઈકોર્ટમાં સુઓ મોટો પર સુનાવણી થઈ હતી. આરએમસીના આઠ અધિકારી સસ્પેન્ડ કરાયા હતા અને મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરની પણ ક્યાંક બદલી કરવામાં આવી હતી. ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેની અંદર યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન અને રાહુલ રાઠોડ છે તે લોકોની ધરપકડ કરવામાં આવી હતી. છ છ બે હજાર ચોવીસે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર થેબા સામે પણ એસીબીએ ગુનો નોંધ્યો હતો અને એ બાદ ક્રાઇમ બ્રાન્ચે ભાજપના કોર્પોરેટર નીતિન છે તેમની પૂછપરછ કરી હતી અને ટીપીઓ મનસુખ સાગઠિયા સામે પણ વધારે એક પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. એટલું જ નહીં, ગેમ ઝોનના ત્રણ સંચાલક અને એક મેનેજર સહિત કુલ ચાર આરોપીઓને જેલમાં ધકેલવામાં આવ્યા હતા અને જે બીજા લોકો હતા એ લોકોને પણ ક્યાંક સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારે હવે આજ ટીઆરપી ગેમ ઝોન છે એને આજે એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે. હજી પણ ઘણા બધા એવા મા બાપ છે જે લોકો પોતાના બાળકો માટે થઈને ન્યાય ઝંખી રહ્યા છે, તેમ છતાં પણ તે લોકોને હજી સુધી ન્યાય મળ્યો નથી. આપણે થોડા સમય અગાઉ પણ જોયું હતું કે વીસ તારીખથી પચીસ તારીખ સુધી કોંગ્રેસના અનેક એવા નેતાઓ દ્વારા એક રેલી કાઢવામાં આવી હતી જેનાથી એ લોકો વિરોધ પ્રદર્શન કરી શકે, તેમ છતાં પણ વીસ તારીખે જ એ દરેક કોંગ્રેસી નેતાઓની અટકાયત કરવામાં આવી હતી. એટલે અત્યારે હાલ આજે સમગ્ર ઘટના બની હતી જેનાથી લોકો હચમચી ઉઠ્યા હતા, એ જ ઘટનાને આજે એક વર્ષ છે તે પૂર્ણ થઈ ગયું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.